નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણે મગફળીના પાકની અંદર કાળી ફૂગ, સફેદ ફૂગ અને જે સફેદ મુંડાનો ઉપદ્રવ હોય તો એનું જૈવિક નિયંત્રણ કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે Curative માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડ. એમની ત્રણ પ્રોડક્ટ આવે છે, એક છે કરંટ, એક બાઉન્સર અને એક છે મેટકિલ. આ ત્રણેય પ્રોડક્ટ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે સૌપ્રથમ આપણે માહિતી આપવાની છે કરંટની. અત્યારે જે આપણે મગફળીની અંદર સફેદ ફૂગ આવતી હોય તો એની અંદર જે કરંટ છે, કરંટ એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એક પ્રકાર ફૂગ છે. આની અંદર Traicodarma આવે છે. Traicodarma છે એટલે કરંટનો જે 1 એકરનો ડોઝ છે 1 કિલો, 1 કિલો છે 1 એકરની અંદર વાપરવાનું હોય છે. અને આ કરંટ લઈએ તો એની સાથે આપણે જે આપણે માઇક્રોબિયલ એક્ટિવેટર આવે છે એની સાથે ફ્રીમાં મળશે. એટલે કરંટની અંદર જે ફૂગ છે એ ફૂગને જે બેક્ટેરિયાઓને જે ખોરાકની જરૂર પડતી હોય છે એ ખોરાકની અંદર જે આ એક્ટિવેટર છે એની અંદર એનો ખોરાક હોય છે, એટલે ખોરાક મળી રહે એટલે આપણે બેક્ટેરિયાઓ છે એ વધુ સંખ્યામાં મલ્ટીપ્લાય થાય છે અને આપણા ખેતરની અંદર ફૂગમાં સારું એવું પરિણામ આપે છે. એટલે જે ખેડૂત ભાઈઓને અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એ સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો પણ આપણે વાપરી શકીએ, ન હોય ને વાપરેલું હોય તો ફૂગને આવતા પણ રોકે છે. એટલે કરંટ જે આવે છે એને આપણે 1 એકરની અંદર 1 કિલો છે એરંડીનો ખોળ, લીંબુડીનો ખોળ છે, માટી છે, રેતી છે, કોઈ પણની સાથે મિક્સ કરીને આપવામાં આવે તો સારું પરિણામ મળે છે. ખાસ કરીને બીજી ફૂગ આવે છે આપણે કાળી ફૂગ, જેને આપણે એસ્પરજિલસ નાઇજર કહીએ છીએ. જે કાળી ફૂગ આવે છે એના માટે આવે છે બાઉન્સર. બાઉન્સરની અંદર એકંદરે Sudomonas હોય છે. બાઉન્સર છે એ પણ 1 કિલો પેકિંગની અંદર આવે છે, 1 એકરનો ડોઝ હોય છે 1 કિલો. અને આની અંદર પણ જે આપણે એક્ટિવેટર છે એ આપણે ફ્રીમાં સાથે મળે છે. એટલે એક્ટિવેટર એની સાથે મિક્સ કરી અને બાઉન્સર છે એ પણ 1 એકરની અંદર 1 કિલો આપણે એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ છે, માટી છે, રેતી છે, કોઈની પણ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો કાળી ફૂગની અંદર પણ સારું એવું પરિણામ મળે છે. હવે ખાસ કરીને આ કરંટ અને બાઉન્સર છે એ બંને એક સાથે પણ તમે વાપરી શકો છો. અને આ બંને જે આપણે વાપરીએ છીએ, કરંટ વાપરીએ અથવા તો બાઉન્સર વાપરીએ છીએ, એને જ્યારે પણ વાપર્યું હોય એનાથી 20-25 દિવસ બાદ ફરીથી જો બીજો ડોઝ કરી દેવામાં આવે તો પછી બીજા કોઈ જ પ્રકારના આપણે ફૂગનાશક વાપરવાની જરૂર નથી પડતી અને આની અંદર એકંદરે ખૂબ સારા પરિણામો મળે છે. એટલે કરંટ અને બાઉન્સર છે આ બંને પ્રોડક્ટથી આપણે કાળી અને સફેદ ફૂગ બંને ફૂગનું નિયંત્રણ કરી શકીએ છીએ. ધ્યાન એટલું રાખવાનું છે કે આ એક પ્રકારે જૈવિક ફૂગ છે, એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એટલે આને આપણે આ વપરાશ કરવો હોય તો એનાથી વપરાશ કરતાના 3 દિવસ પહેલા અને 3 દિવસ બાદ કોઈ જ પ્રકારના રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ ન કરવો, જેથી કરીને આનું પરિણામ છે આપણે ખૂબ સારું મળે. હવે ઘણા ખેડૂત ભાઈઓને અત્યારે પ્રશ્ન હશે સફેદ મુંડાનો. આમ જોવા જઈએ તો મુંડાનો પ્રશ્ન છે એ White grabs જેને આપણે કહીએ છીએ, દર વર્ષે એ સમસ્યા આપણે આવે છે અને ઘણી મોંઘી દવાઓ વાપરવા છતાં પણ એનું પરિણામ ન મળતું હોય ત્યારે Curative માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મેટકિલ. એની અંદર એક અંદર Metariziam હોય છે અને આ જે Curative છે એ Traicodarma હોય, Sudomonas હોય કે Metariziam હોય, ત્રણેય જે વસ્તુ બનાવે છે એ ખૂબ સ્ટાન્ડર્ડ ગ્રેડની અંદર બનાવે છે. આમ તો અન્ય કંપની પણ આ બધું બનાવતી હશે, પણ ક્યુરેટિવનું છે એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અંદર આવે છે, એટલે અમે વારંવાર આની ભલામણ કરતા હોય છે. આનું જે મેટકિલ આવે છે એ પણ 1 કિલો પેકિંગની અંદર આવે છે. 1 કિલોનું જે ડોઝ છે એ 1 એકરની અંદર થાય અને આની અંદર પણ જે આપણે માઇક્રોબિયલ કીટ આવે છે, એક્ટિવેટર આવે છે, એ આની અંદર મિક્સ છે. એટલે કે આપણે આનો ખોરાક તરીકે, બેક્ટેરિયાના ખોરાક તરીકેનું એક્ટિવેટર પણ સાથે મળી જાય છે, એનો કોઈ ચાર્જ અલગથી દેવાનો નથી હોતો. મેટકિલ છે એ પણ 1 એકરની અંદર 1 કિલો વાપરવામાં આવે અને એનું પણ 20થી 25 દિવસે બીજો ડોઝ કરી અને ટોટલ 2 ડોઝ કરી દેવામાં આવે તો સફેદ મુંડાની અંદર પણ આપણે ખૂબ સારું એવું પરિણામ મળે છે. અને ઘણા ખેડૂત ભાઈઓના ત્રણેય પ્રોડક્ટ એક સાથે વાપરવી હોય, માનીએ કે આપણે કરંટ, બાઉન્સર અને મેટકિલ ત્રણેય પ્રોડક્ટ એક સાથે વાપરીએ તો કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડા ત્રણેયનું એક સાથે નિયંત્રણ થઈ શકે. તો આ ત્રણેય પ્રોડક્ટની એક કીટ પણ આવે છે જેનું નામ છે કોમ્બિક્સ કીટ. કોમ્બિક્સ કીટ છે એની અંદર આ ત્રણેય પ્રોડક્ટ છે એ એક સાથે આવી જશે, તો આખી કીટ છે એ 1 એકરની અંદર આપણે વાપરી દેવામાં આવે તો પણ આપણે આ ત્રણેયનું નિયંત્રણ થતું હોય છે. એટલે ખાસ કરીને આ જે તમામ પ્રોડક્ટ છે એ બેક્ટેરિયા આધારિત છે, એક પ્રકારે ફૂગ અને બેક્ટેરિયા છે, જૈવિક નિયંત્રણ છે. આની અંદર કોઈ જ પ્રકારનું કેમિકલ આવતું નથી અને ખૂબ સારા પરિણામો મળે છે, જેને કારણે આપણી જમીન છે એ પણ સુધારે છે, આપણી જમીનને ખરાબ નથી થવા દેતું. જમીન અને પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સુધારવું હોય તો આ જ પ્રકારની પ્રોડક્ટો છે આપણે વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. અને ખાસ કરીને આના પરિણામો ખૂબ સારા છે, અમે દર વર્ષે આના પરિણામો જોઈએ છે, સંતોષકારક પરિણામો છે, એટલે અમે આપને આ ત્રણેય પ્રોડક્ટ છે એ વાપરવાની ભલામણ કરી રહ્યા છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. હાલ રજા આપશો, નમસ્કાર.